શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું અષાઢ અમાસના દિવસે કયા પાંચ કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. તો ચાલો શરૂ કરીએ. પંચાંગ અનુસાર એક વર્ષમાં કુલ બાર અમાસ આવે છે. આ વખતે અષાઢ મહિનાની અમાસ ચાર ઓગસ્ટ અને રવિવારના દિવસે છે. કેટલાક એવા કામ છે જે આ અમાસના દિવસે ન કરવા જોઈએ. આ કામ કરવાથી અશુભ પરિણામ મળી શકે છે. તો ચાલો જાણીએ કે અમાસના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પહેલું કામ, અમાસના દિવસે શુભ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ અને મુંડન ન કરવા જોઈએ. જો તમે અમાસના દિવસે લાંબી યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો ન જાઓ. ધાર્મિક માન્યતા અનુસાર આવું કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. બીજું કામ, અમાસના દિવસે દારૂ, માંસ, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે મનમાં ખોટા વિચારો ન રાખો. અમાસના દિવસે વૃક્ષો, છોડ અને પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ. ત્રીજું કામ, નવા કાર્યની શરૂઆત. ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે કોઈ પણ નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ એવું માનવામાં આવે છે. આવું કરવાથી તમારું કામ સફળ થતું નથી, તેની સાથે જ તમને અશુભ પરિણામ પણ મળી શકે છે. ચોથું કામ છે વાળ અને નખ ન કાપો. એવી માન્યતા છે કે અમાસના દિવસે નખ ન કાપવા જોઈએ. આ સિવાય વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ. તે અશુભ માનવામાં આવે છે, જે કરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે.
પાંચમું, અમાસના દિવસે કોઈની સાથે વાત કરતી વખતે અપશબ્દોનો કે ખરાબ શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ અને ગુસ્સો કરવાથી બચો. આમ કરવાથી પિતૃદોષ થઈ શકે છે. છઠ્ઠું કાર્ય છે, ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસના દિવસે ઘરમાં જ ભોજન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે બીજાના ઘરે ભોજન કરવાથી પુણ્યનું ફળ નષ્ટ થઈ જાય છે. સાતમું કાર્ય છે, અમાસના દિવસે વાદ વિવાદ કે ઝઘડો કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેનાથી ઘરનું વાતાવરણ પણ બગડે છે અને તમે હંમેશા માનસિક રીતે પરેશાન રહો છો. એવું માનવામાં આવે છે કે આવા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીનો વાસ નથી થતો, જેના કારણે આર્થિક સમસ્યાઓ રહે છે. અમાસના દિવસે કરો આ કામ. પહેલું કામ છે, અમાસના દિવસે પિતૃઓ માટે પ્રગટાવવામાં આવતો દીવો હંમેશા સરસવના તેલનો હોવો જોઈએ. પૂર્વજો માટે ઘીનો દીવો પ્રગટાવવામાં આવતો નથી. બીજું કામ છે, અમાસના દિવસે પિતૃઓ માટે દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમનો ક્રોધ પણ શાંત થાય છે. આ સિવાય અમાસના દિવસે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું અને સૂર્યને અર્પણ કરેલા જળમાં કાળા તલ નાખવા જોઈએ. ત્રીજું કાર્ય છે, અમાસના દિવસે હવન યજ્ઞનું આયોજન અવશ્ય કરો. એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે ઘરમાં અનુષ્ઠાન કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને સકારાત્મકતાનો પ્રવાહ વધે છે. ઘર પરની ખરાબ નજર પણ દૂર થવા લાગે છે. અમાસના દિવસે ઘરમાં આ વસ્તુ ભૂલથી પણ ન લાવવી જોઈએ. પેલું, અમાસના દિવસે ઘઉંના દાણા અને લોટ ખરીદવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે આ દિવસે ખરીદેલ ઘઉંનું સેવન કરો છો તો તે સીધું તમારા પૂર્વજો પાસે જાય છે, જે અશુભ માનવામાં આવે છે. બીજું છે, અમાસને પૂર્વજોને સમર્પિત દિવસ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ છે. એવું કહેવાય છે કે અમાસના દિવસે સાવરણી ખરીદવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. તેનાથી ઘર નકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. તેથી અમાસના દિવસે સાવરણી ખરીદવાનું ટાળવું જોઈએ. ત્રીજું, અમાસના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ખરીદવાનું ટાળો. અગરબત્તી હોય, ફૂલ હોય, પૂજાની થાળી હોય કે સ્ત્રીઓના કપડાં હોય, તમારે આ પ્રકારની કોઈ પણ વસ્તુ ખરીદવાનું ટાળવું જોઈએ. દિવસે ઘરમાંથી બહાર કરી દો આ વસ્તુ. પહેલું, ઘરમાં કચરાપેટી ન રાખો. જો તમારા ઘરની અંદર કોઈ જગ્યાએ કચરો જમા થયો હોય તો તેને અમાસ પહેલાં ઘરની બહાર ફેંકી દો અને અમાસના દિવસે ઘરની અંદર કોઈ જગ્યાએ કચરો જમા હોય તો તેને અમાસ પહેલાં ઘરની બહાર કાઢી દો અને અમાસના દિવસે કચરાપેટી પણ ઘરની બહાર રાખો, નહીં તો ઘરની આર્થિક સ્થિતિ ખરાબ અને નબળી પડી શકે છે. બીજું, ઘરમાં ન રાખો લોખંડ. લોખંડનો સંબંધ ચોક્કસથી શનિદેવ સાથે હોય છે, પરંતુ જ્યોતિષમાં તેને અશુદ્ધ ધાતુ માનવામાં આવે છે. જ્યારે લોખંડની વસ્તુને કાટ લાગી જાય છે ત્યારે તે અશુદ્ધ ધાતુ તરીકે ગણવામાં આવે છે. જો તમારા ઘરમાં કાટ લાગેલી લોખંડની વસ્તુ હોય તો અમાસ પહેલાં તેને કાઢી નાખો. ત્રીજું છે, ઘરમાં ચામડું ન રાખવું. અમાસના દિવસે ચામડાની વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ, જેના કારણે રાહુ નબળું પડી શકે છે, અશુભ પરિણામ બતાવે છે. પરંતુ શનિદેવ પણ ગુસ્સે થાય છે અને જન્મકુંડળીમાં શનિ દોષ ઉત્પન્ન થાય છે. તો ચાલો જાણીએ અષાઢ બે હજાર ચોવીસની તારીખ. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ વદ અમાસની તિથિ ચાર ઓગસ્ટ રવિવારના રોજ છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.